હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. અને જો ભાઈ, આજે આપણે છે તળેલી ભાખરી અને એકાદો પાપડ બાપડ ને એવું બધું છે.
અને ચા છે. અને આપણે આજે સોમવાર છે અને સોમવતી અમાસઈ છે, એટલે આપણે લીધી છે વેફર અને ચા. અને નીરવ, બધાને તે ગુડ મોર્નિંગ તો ન કીધું.
હા, ગુડ મોર્નિંગ બધાને.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય દ્વારકાધીશ. બીજું
ગણપતિ બાપા.
મોર્યા.
તો કાલે નીરવે છે ને મને બે ઓપ્શન આપ્યા. કયા ઓપ્શન આપ્યા કે તો નીરવ પેલા એકવાર, પછી હું તને બે ઓપ્શન આપું.
લોકો મને ગાળું દે, એ વસ્તુ ક્યારે થવા નથી.
ભલે દે.
મેં કીધું કે જાડુ વૈદું
એ નીરવની છે ને ઇમેજિનરી જે લાઈફ હોય ને એમાંથી, હા, ફેન્ટસી લાઈફમાંથી એને
ફેન્ટસી. મેં કીધું હું તને એવું બે વસ્તુ કરું પણ તને વાગે વાગે કાંઈ નહીં કાંઈ ન થાય, પણ મને આમ મનને શાંતિ.
મને એવું કે એ કે તને એક લાત મારું ને તો એ કે છે ને તું આમ કૂદીને ક્યાં છે કે વહી જાય, પણ એ કે તને કઈ વાગે નહીં.
એવું નહીં, મેં તો એક તને જોરથી લાત મારું તો ગલોઠિયા ખાઈ જાય, એ એક ફેન્ટસી છે.
હા હા,
અને એક
પણ ઈ જે તારી કોઈ દી પૂરી નથી થવાની.
લોકો મને વિલન બનાવી દે, મજાક મસ્તીની વાત છે.
મજાક મસ્તી ને રિયલમાં છે, પણ તારાથી ખબર છે કે મારાથી આ થાય એમ નથી.
આવું બધું થાય ને તો પછી મારે મને છોડાવવા આવજો હો કોક પછી.
કોઈ છોડાવવાનું આવે, પણ મને વિશ્વાસ છે નીરવ છે ને સપનામાં ભલે ગમે એ કરી લે, પણ આમ તો મને આમ હાથે હાથે નહીં અડાડી શકે.
એમાં એવું છે કે મેં શું કહેવાય, એમ ઓલું ગલોઠિયા વાળું છે ને એ થોડુંક ઈઝી છે. ક્યાંક ઢાળ પાસે હોય ને ત્યાં તો ઊભી રહેજો, આમ ધક્કો મારો.
હવે નીરવ મારે માઉન્ટેન ફરવા જ નહીં જાવ.
એવું મગજમાં કેમ આવે છે? આ શું ખાય છે? કઈ ઉપર ખવડાવીશું?
હું નથી ખાતી, કઈ ખબર નહીં રાતે એકલો એકલો હું ખાતો હોય નહીં.
મજાક મસ્તીની વાત છે એમ.
માયણ ક્યાં એવું હાલે છે?
એ
એટલે હું એ જ કઉ છું, મજાક જ કરું છું.
એટલે તમારો દીકરો જો બગડી ગયો છે હવે.
હા, એટલે ને હવે સુધારવાનું તારું કામ છે, તને હોય પોસે.
મારથી થોડા સુધરે. આ બધા એવું જ કે 25 વર્ષથી એના હાથમાં હોય નો સુધરો હોય, અને 2 વર્ષમાં હું કઈ રીતે સુધારું?
પણ અમે ડાયો જ દીધો તો. લે તો.
નીરવ સુધરી જાજે હવે, જો વોર્નિંગ આપું છું છેલ્લી.
મેં તને પાટું માર્યું કોઈ
બાકી હું સીડીયા ઉપર રાખીને તને ગલગોટિયા ખવડાવીશ.
ગલગોટિયા તને ખવડાવે, હજી મારું સ્ટીલ ડ્રીમ છે.
અને જે કાયમી ડ્રીમ જ રહેવાનું છે.
જો આ મેડમ તમને દેખાય છે ને, અમરીકી છે. જો કાનમાં પપુડા ભરાઈ ભરાઈને રોટલીઓ કરે છે.
અમરીકીથી હોય ને તો હું રોટલી જ ન બનાવતી હોય, એ લોકો રોટલી જ નથી ખાતા.
એ વાત સાચી છે. કયા ગીત સાંભળો છો વળી તમે?
અત્યારે હું ઓલું oh my darling I love you
okay, દેશી ગીત સાંભળો છો.
Hrithik રોશનનું અને કરીના કપૂરનું. મને રિતિક રોશન અને કરીના કપૂરના જેટલા પિક્ચર છે એ બધાય મને બહુ ગમે. મુઝસે દોસ્તી કરોગી, મેં પ્રેમ કી દીવાની હું, બધાય પિક્ચર બહુ એટલે બહુ એટલે બહુ જ ગમે.
ઓકે, રોટલી બનાવી ગમે છે કે નહીં તમને?
રોટલી બનાવી ગીત સાંભળતા સાંભળતા કરું ને તો બહુ ગમે છે, કંટાળો જ ન આવે. થપ્પો હોય ને તો થપ્પો માર દઉં.
જે 200-300 રોટલી નો બનાવી નાખતી.
એટલી બધી રોટલી આપણા ઘરે કોઈ ખાતું નથી. એટલી બનાવું તો સવારથી સાંજ વહી જાય મારી, આખો દિવસ રોટલી જ બનાવ્યા રાખું.
અને મેનુ શું છે એ કહી દો.
તારું ફેવરિટ છે શું હશે કહી દે.
ટીંડોરા બટાકા શાક યા તો ચણાનું શાક, દાળ ભાત.
હા, અને બીજું? Wow, Nirav guess right.
Okay, I am guess right because
કારણ કે હું ગેસ પાસે ઊભી છું એટલે.
વાહ, પહેલી વાર મારો જોક સમજી તું.
હું કાંઈ નહીં, હવે આટલા વર્ષ થયા ને હવે તો તારો જોક સમજુ જ ને. તો આજે નીરવનું ફેવરિટ છે ચણા બટેકાનું શાક, દાળ ભાત અને રોટલી. અને નીરવને ખબર નહીં ચણાનું શાક હમણાંથી એટલું બધું ભાવે છે ને, એટલે મમ્મીએ પલાળેલા હોય ને એટલે ચણાનું શાક હમણાં ઘરમાં બહુ બને છે. હમણાં થોડાક દિવસ પહેલા જ કહેતો હતો કે ચણાનું શાક બધાને ભાવે છે તો બનાવતા કેમ નથી? તો હવે ઉપરા ઉપરી તમને નકરું ચણાનું શાક જોવા મળશે. અમારા ઘરે એવું છે કે બધું છે ને આમ વારાફરતી ન બને, જે એક વસ્તુ બને ને બન્યા જ રાખે. લાઈક ચણાનું શાક છે તો અઠવાડિયે 4 વાર ચણાનું શાક, અને પછી ચણાનું શાક તમને છે 4 મહિના પછી જોવા મળશે. એવી રીતે અમારા ઘરે અત્યારે હાલે છે.
તો જો બધા લોકો બપોરે છે ને જમવા માટે બેસી ગયા છે અને આજે જમવામાં આપણું ફેવરિટ છે જો ચણા બટેકાનું શાક છે. ચણાનું શાક છે, એમાં બટેકા નાખ્યા છે, દાળ ભાત લીધા છે, એમાં આપણે શાક નાખ્યું છે, રોટલી છે. અને જો બધા લોકો જમવા બેસી ગયા છે.
અને આજ મને શરદી વહી ગઈ છે એટલે કાલની ને આજની ભેગી એટલે છે ને આખી પવાલી છાશમાં પીવાની.
એટલે કાલ પાછી ડબલ થઈ જાય.
નો થાય હવે, વહી ગઈ વહી ગઈ, હવે નો થાય.
આજનો દિવસ ધ્યાન રાખવું પડે.
હા તો ઓછી પી.
ખાલી ઉપર તમે આકાશ જો, ભયંકર વરસાદ આવવાનો હોય ને એવો માહોલ થયો છે. જો ભાઈ વાતાવરણ એટલું હેવી છે ને એટલે કપડાનું ટ્રાન્સફર થઈ ગયું છે. 12 કપડા અમે ટીંગાડીએ છીએ, એમાંથી જો અંદર લઈ લીધા છે. મમ્મી વાતાવરણ એવું લાગે ધબા ધબી બોલાઈ દે.
હા હા, આ સવારનું એવું જ છે વાતાવરણ. બે છાંટા આવ્યા ને પછી જો કપડાં કણ જ નથી સવારના.
અચ્છા એવું, એટલે અહીંયા લઈ લીધા.
હા, પાછા લીધા જો ભીના એવા ને એવા છે, મશીનમાં જ કાઢ્યા હોય એવા ને એવા.
પણ વાતાવરણ જોઈને એવું લાગે છે ભયંકર આજ તો આવવાનો છે.
હા, એવું જ છે. આમાં આગાહી આપી છે આંબાલાલે.
અચ્છા એવું છે.
હા,
અંબાલાલ નામ છે કે આંબાલાલ?
આંબાલાલ, અંબાલાલ છે.
અંબાલાલ હશે, મને નથી ખબર.
હા, એ અંબાલાલ 10 તારીખ સુધીની આગાહી છે, 3 થી 10. તો આપણે તો આ બીજી તારીખે આવવા મળ્યો.
હા જો ભાઈ અમદાવાદમાં અત્યારે છે ને વરસાદ તાંડવ મચાવે છે. હું બહાર નાસ્તો કરવા માટે ગયો તો ને ઘરે પહોંચી ન ગયો, કારણ કે ધબા ધબી વરસાદ આવે છે ને બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું. મમ્મી કેવો વરસાદ આવ્યો બાકી?
વાહ, ફૂલ હો. આવો તો આવ્યો જ નથી એવો અત્યારે.
આવો આપણે ભાડો જ નથી હમણાં. કયો
હા હા, ભાડ્યો જ નથી એવો આવ્યો છે અને ચાલુ છે અત્યારે, ધબધબાટી બોલે.
જોરદાર વરસાદ આવ્યો અને જેટલી સ્પીડમાં આવ્યો છે ને ભાઈ બધે પાણી ભરાઈ ગયા. હું છે ને ખાલી બહાર નાસ્તો કરવા માટે ગયો તો મને ખબર હતી રિટર્નમાં નહીં આવું, તો એવું જ થયું. રિટર્ન આવ્યું ને એટલી સ્પીડમાં વરસાદ આવ્યો કે ઘરે ન પહોંચી ગયો. જો ભાઈ ધબા ધબી વરસાદ આવે છે અને બધી જગ્યાએ પાણી જ વહેવાના ચાલુ થઈ ગયા. અહીંયા પાણી ભરાઈ જાય, નકર આ બાજુ કોઈ ભરાય નહીં. આ બધું પાણી બધું સોસાયટીમાં જાય. જો ભાઈ ખાલી 15 મિનિટ વરસાદ આવ્યો ને તો જો કેટલા રોડ ઉપર પાણી ભરાઈ ગયા ને જો તમે ગાડી ઉપરથી જોઈ શકતા હશો જો કે કેટલું કેટલું પાણી ભરાઈ ગયું. જો અત્યારે અમારી છે ને દુકાને આવ્યો છું ને અમારો દુકાનનો આ ઓટલો છે, અહીંયાથી રોડ છે ને લગભગ 1 ફૂટ કાં તો 1.5 ફૂટ નીચે છે, તો આની ઉપર પાણી આવી ગયું. બોલો જો ભાઈ આ સોસાયટીમાં પાણીનો હાલ છે, આટલું આટલું પાણી ઘણીક વારમાં ભરાઈ ગયું. જો મારા તમે ખાલી બાઈક જુઓ, હજી જસ્ટ હું છે ને બ્લેક ટી શર્ટ બદલાઈને બ્લુ ટી શર્ટ પહેર્યું હતું અને બારો ગયો ને પલ્લીને આવ્યો. આ ટી શર્ટ ની આયુષ્ય આજના દિવસમાં ખાલી 5 મિનિટ જ છે. એક તો ધોઈને હુકાણું હતું ને પાછું ધોવા માટે જવા દેવાનું. જો ભાઈ બહાર છે ઠંડો ઠંડો વરસાદ અને અહીંયા બને છે ગરમ ગરમ ચણા લોટના ફાફડા. તમને એમ લાગતું હશે આટલા ઓછા કેમ છે? સિક્રેટ બતાવો. જો ભાઈ અંદર ભર્યા છે, બે પડકર નાખ્યા છે ને મમ્મી? ખજાનું સાચવીને રાખ્યો છે તમે.
હા, ખજાનો ઉપર.
જો ભાઈ, વાંધો નહીં, ભલે ન દેખાય, તમ બગડવાનો જોઈએ. લોકોને મેં દેખાડી દીધા ઓલરેડી. અને ચણાના લોટના ફાફડા બને છે ભાઈ, આપણા તો ફેવરેટ છે, બહુ મજા આવે.
હા, અને નડે નહીં, મજા આવે.
તમને બતાવવાના ચક્કરમાં જો બધા ભેગા થઈ ગયા છે, આપણે અલગ કરવા પડશે. તો અત્યારે હું જાડુ જઈએ છીએ દવાખાને, કારણ કે જાડુને છે ને બહુ એટલે બહુ પેટમાં દુખે છે, માથું દુખે છે, ઉલટી થાય છે, એવું એક કોઈ થતું નથી. એના જે ફેસ ઉપર તમે લોકો કોમેન્ટ કરો છો કે આ શેના ડાઘ પડી ગયા છે, શેનું ઇન્ફેક્શન છે, ગમે ગમે કાંક શું કે ઇન્ફેક્શન કે એવું કાંક છે, એટલે
રિએક્શન શેનું આવ્યું છે, શેનું આવ્યું ને નથી ખબર, પણ હમણાંથી જોવો ને તો સુરત ગઈ ને પહેલાથી થોડાક થોડાક હતા, પણ સુરતથી આવીને ત્યાં તો મારું આખું મોઢું છે ને બૂમ છવાઈ ગયું છે. એટલે મેં કીધું આપણે
શેનાથી છવાઈ ગયું તો ક્યાં?
આ ઝીણી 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 જો ટપકી ટપકી આખા મોઢા ઉપર નીકળી ગઈ છે. એટલે કીધું કે આપણે છે ને ડર્મેટોલોજીસ્ટ પાસે જઈ આવીને એને પૂછી આવી કે આ શેના રિએક્શન છે અને કંઈક આપો એટલે આ બધું બેહી જાય.
ઓકે, તો સ્કિનના ડોક્ટરને બતાવવા જઈએ છીએ કે આ રિએક્શન શેનું એવું છે, કારણ કે બીજું કાંઈ એણે ફેસ ઉપર લગાવ્યું કે એવું કાંઈ નથી, પણ ગમે કાંક છે, આપણે દવા લઈએ એટલે સારું થઈ જાય. કા
ફેસ ઉપર તો મેં કાંઈ નથી લગાવ્યું ને એવું કાંઈ ખાધું નથી. અમુકનું પહેલા જેટલું ખાતી ને એટલું તો ખાતી નથી, અને પણ ખબર નહીં તો આ કેમ થઈ ગયું છે.
જો હું ને જાડુ બહાર છે ને ફરાળી ખીચડી લેવા માટે આવ્યા છીએ અને નીચે પાણી જો, ઓહો, રોડમાં પાણી પાણી એટલે વાત જવા દ્યો. અને આ મેડમ છે ને એ નીચે પગ રાખવા તૈયાર નથી, કારણ કે પાણી છે એટલે.
અને વરસાદના કારણે દવાખાનું બંધ છે. આ બીજી વાર થયું, પહેલી વાર આવ્યા ને ત્યારે ડોક્ટર નહોતા, અને બીજી વાર આખું દવાખાનું બંધ છે. એટલે હવે કાલે સવારે જઈને આપણે ફાઇનલી દવા લઈ આવ.
મને એવું કેમ લાગે બૂંદ તું જ છો.
હું કઈ બૂંદ નથી લ્યો.
જો ભાઈ, આમાં છે ને એક્ટિવા ડૂબી ન જાય ને ધ્યાન રાખવું પડે સાયલેન્સર આનું, કારણ કે આનું સાયલેન્સર બહુ નીચે આવે ને એટલે. હું કે છો,
અને હું એવું કઉ છું કે આ નીરવ દુઆ કરતો લાગે છે કે મારા પૈસા વહી જાય દવાખાને, એટલે કે વરસાદ કેવો આવી જાય ને દવાખાનું બંધ હોય ને તો સારું, પાયલા દવા ન લઈ દેવી. એટલે આ બધા નીરવના કામ છે.
તને લાગે છે આટલા પાણીમાં મને મજા આવતી હોય એવું બધું કરવાની?
તને મજા જ આવતી હોય. ખીચું તો એમ ઠંડુ ઠંડુ રે, ગરમ ન થાય, બહાર ભલે વાતાવરણ ઠંડુ થઈ જાય.
જો આપણે અહીંયાથી છે ને ખીચડી લીધી છે અને આ મેડમ જો નીચે ઉતર્યા જ નથી, ડાયરેક્ટ ખીચડી લઈને ઘરે. કા
મને તો બીક છે ગાડી ફસાઈ ન જાય, ફટોફટ ઘરે પહોંચી જાય. હાલો, તો આજે મને એક વાતની તો ખુશી છે, નીરવને હું કેટલા દિવસથી મારા કોરિયન ડ્રામા વિશે વાત કરતી ને તો નીરવ જરી કઈ ઇન્ટરેસ્ટેડ નહોતો, પણ આજે ફાઇનલી નીરવે હોતા એક કોરિયન ડ્રામા કાલ રાતથી શરૂ કર્યો છે. એ મને બહુ કહેતો હતો કે કાલ હું જોઉં હું જોઉં. મેં કીધું એક કોરિયન ડ્રામા છે ક્રેશ લેન્ડિંગ ઓન you, મેં કીધું એ જો બહુ એટલે બહુ મસ્ત છે. ને એટલે મારા કહેવાથી તો નીરવે એ શરૂ નથી કર્યો, પણ નીરવ જે એના મોટિવેશનલ સ્પીકર જે એને ઇન્સ્પિરેશન માને છે ને એ સંદીપ મહેશ્વરીએ કીધું હતું કે ડ્રામા બહુ મસ્ત છે, એટલે નીરવે ફાઇનલી જોવાનું શરૂ કર્યો છે ને એ મારી યાર એની વાત કરે ને તો મને બહુ ખુશી થાય છે, કારણ કે કોરિયન ડ્રામા વિશે વાત કરવા વાળું અહીંયા કોઈ હતું નહીં. તો હવે નીરવ મારો પાર્ટનર થઈ ગયો છે.
પાર્ટનર નહીં, એક મને શું કહેવાય સંદીપ મહેશ્વરી એમ કીધું છે ને કે આ ડ્રામા જોવો એટલે જોઉં છું. મેં આને પૂછ્યું હતું ભાઈ લવ સ્ટોરી હોય ને તો હું નથી જોતો એમ.
લવ સ્ટોરી છે, પણ એની હારે હારે બીજી ઘણી બધી સ્ટોરી છે, એ તું જો એટલે તને ખબર પડી જાય. ઇન્ટરેસ્ટિંગ છે ને. પણ નીરવ, આજે તારા માટે એક સવાલ છે.
નહીં નહીં, સારી છે. હા બોલો.
તને ઓલો ખબર ટાઈમ ટ્રાવેલનો અત્યારે બહુ આવે પિક્ચર ને બધી વસ્તુ, તો તને જવા મળ્યું હોય પાછળની લાઈફમાં તો તું એવી કઈ એક વસ્તુ છે જે ચેન્જ કર?
ઓકે, એટલે મારે ટૂંકમાં મારા જીવનમાં પાછળ જવા મળે એમ.
હા, પાછળ જવા મળે તો તું કઈ વસ્તુ ચેન્જ કર?
હા, અચ્છા, હવે એવું તો કઈ છે નહીં કે જેને ચેન્જ કરું, પણ મને એવું લાગે કે મેં આ યુટ્યુબ કરિયર થોડુંક પાછળથી ચાલુ કર્યું. મેં લાઈક હું કોલેજના એન્ડમાં હતો ને ત્યારે મેં ચાલુ કર્યું હતું, એને થોડુંક વહેલા ચાલુ કર્યું હોત તો સારું હતું એમ.
હા, ઓકે
વધારે ટાઈમ મળે મને લાઈફમાં એમ.
ઓકે. મમ્મી, તમને પાછળ તમારી લાઈફમાં જવા મળ્યું હોય તમે શું ચેન્જ કરત?
હા, હવે પાછળ ક્યાં જવાનું રહ્યું? હવે આગળ જવાનું છે.
પણ આ તો આપણે ખાલી ઇમેજિનેશન છે, જવા મળ્યું હોય તો તમે શું ચેન્જ કરત?
હવે એ અમારે તો શું હોય, કાંઈ ન હોય, પાછળ જાય બેહવાનું હોય.
મને એવું હતું કે એમ ન કહી દે કે આ ચેન્જ કરી.
કેમેરા આગળ ન બોલે ની.
તો જો આજે રાતે આપણે જમવામાં છે આપણે બહારથી લાવેલા સાબુદાણાની ખીચડી, અને જો ખીચડી લઈને બધા બેસી ગયા છે. મમ્મીએ લીધા જો, બાકી ફ્રૂટ ને છાશ ને એવું બધું તો છે. પપ્પા ને બધાએ ખીચડી લઈ લીધી છે. મમ્મી, ફ્રૂટ બ્રૂટ સુધારવાનું છે કે નહીં?
હા હા, જે ખાવું હોય એટલે સુધાર નાખીએ. હાલો બધાય ફરાળ કરવા.
સાચી વાત છે, પર આ થોડોક ફરાળ હેવી છે મારે સાબુદાણા ખીચડી. મેડમ, કેવી છે ખીચડી, કયો રિવ્યુ?
બહુ એટલે બહુ મસ્ત છે. તો અત્યારે જો ઘરે ફાફડા કર્યા છે અને હાલો બધાય સિંગ ખાવા. આજે સોમવાર છે એટલે બધાય સિંગ થોડી ઘણી ખાહે. મેં તો જો કે થોડી ઘણી ખાઈ લીધી છે. તો હાલો બધાય સિંગ ખાવા, અને જે સોમવાર ન રહ્યા હોય ને એ બધા હાલો ફાફડા ખાવા.
તો સાબુદાણાની ખીચડી ખાઈને પાછા આવી ગયા છે બેડરૂમમાં. અને આજનો આખો દિવસ કેવો રહ્યો તો સવારથી લઈને છે ને બપોરે કે રોંઢા સુધી એટલો વરસાદ કે એવું કાંઈ નહોતું વાતાવરણ, પણ બપોર પછી ભાઈ સાહેબ રોંઢે તો છે ને જબરજસ્ત વરસાદ ટાટક્યો છે અને લગભગ 15-20 મિનિટમાં તો છે ને બધીએ પાણી પાણી કરી દીધું અને પછી ધીમો ને એવી રીતે આવે છે ને અત્યારે સ્ટીલ કેટલા વાગે, 10:30 વાગે છે ને અત્યારે વરસાદ ચાલુ છે. એટલે આજનો દિવસ તો છે ને અમદાવાદમાં ભારે વરસાદ રહ્યો છે. અને આ વર્ષે તો હું કહું ને બીજા ઘણા વર્ષ કરતા વરસાદ બહુ એટલે બહુ પડ્યો છે. નકર અમદાવાદના લોકો પાસે તમે એક જ વસ્તુ સાંભળશો કે અમદાવાદમાં વરસાદ નથી પડતો, કારણ કે બીજાના કમ્પેરમાં બીજા જે સિટી છે, સુરત હોય કે આપણે સૌરાષ્ટ્ર હોય, એના કમ્પેરિઝન છે ને અમદાવાદમાં ઓછો વરસાદ પડે. પણ આ વખતે છે ને અમદાવાદ વાળાને બહુ ખુશ છે કારણ કે વરસાદ આવ્યો છે. મારા જેવા નાવાની છોકરી એને મજા આવી ગઈ. તો કાંઈ નહીં, આજનો દિવસ તો વરસાદ આજુબાજુ રહ્યો છે. તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને આવતા વ્લોગમાં તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, એટલે શું સરપ્રાઈઝ છે એ ગેસ કરો કોમેન્ટ સેક્શનમાં, અને અડધાને ખબર જ હશે અને અડધાની કોમેન્ટ સાચી પડશે, તો ફટાફટ કોમેન્ટ કરો, કાલે સરપ્રાઈઝ છે. Bye bye.